કે જ્યાં ડણકે હાવજ ડુંગરે અને નદીએ હેંજળ નીર, પાણે પાણે વાતો પડી એ અમારી ગાંડી જનતા ગીર, એ આપણી ગાંડી ગીર. અને લીલી નાઘેરમાં જેટલા પણ ધાર્મિક સ્થળો સ્થાપત્યો આવેલા છે એની એક સુંદર મજાની રચના મેં લખી છે, આપણી વચ્ચે મૂકવી છે. કે સૌ સાંભળો માનવી, મારા નાઘેરની કરવી મારે બે વાત છે. કે જ્યાં અરબ સાગરનો કિનારો અને જ્યાં ગાંડી જનેતા ગીર છે, મૂળ દ્વારકે બેઠો આખા જગતનો રાખણહારો અને સોમનાથ દાડો દરિયાને તીર છે. સૌ સાંભળો માનવી, મારા નાઘેરની કરવી મારે બે વાત છે. કે જ્યાં શ્વાસ લીધા અંતિમ એ તીર્થ કીધો ભાલકાનો, જ્યાં પ્રાણ છોડા સાંભળીએ એ પાવન પીપળો પ્રાચીનો. પ્રાસલી ગામના ટીંબે મોગલ બેઠી મસરાળી, એ પાવન ધરતી મોરડિયાની જ્યાં નવલખ બેઠી લોબડિયાળી. વડનગરમાં જાગબાઈ અને કૂતરાની વાત છે સરચાળી, છારામાં બેઠા ગંગનાથ અને રાંદલ સૂર્યકુંડ વાળી. અમરાપુર કાદુ મકરાણીનું અને લોઢવા ભવાની અને મોમાઈનું, પણ નાઘેર તો આપણું નાઘેર છે, એ મોજમાં રહે છે સદાયનું. પેઢાવાડે રગતિયા દાદા અને નદી વહે સોમાત છે. સૌ સાંભળો માનવી, મારા નાઘેરની કરવી મારે બે વાત છે. અને એમાંય સિંગવડાની હારમાળામાં આવેલા મંદિરો અને સ્થાપત્યોની વાત કરવી છે કે લીલા પાણીથી નીકળી ખળખળ કરતી જાય વહતી મદજરતી, નાના વાળીના ચરણ પંખાળતી જામવાળે પીઠળને આવે મળતી. જમઝીરના ધોધથી કૂદકા મારતી રુદ્રેશ્વર ભોળાને નમતી, ઘાઘડિયાના ગુને ખોડિયારને ભજતી જાય ઝરંતી જોરાળી. જગતિયાની જ્યોતે નજરું કરતી જાય કોડીનાર લાંગણું ભરતી, લીલા પાણીની દીકરી એ તો અંતે અરબ સાગરને મળતી. ધન છે આઈના માનવી અને ધન છે નાઘેરની ધરતી. અને વળાંક લેવો છે ફરીથી ગીર બાજુ કે સાત મહાદેવ જામવાળા અને બાબરિયા પાતળેશ્વર ડાડો શિવ છે. કનકાઈ બણજની વાત મરમાળી તો જગમાં બધે વિખ્યાત છે. ગંગા પ્રગટાવી જટામાંથી એ દ્રોણ ગુરુ મહાન છે. અવિરત વહતી જળની ધારા એ તો ભોળિયો દ્રોણેશ્વર ભગવાન છે. સૌ સાંભળો માનવી, મારા નાઘેરની કરવી મારે બે વાત છે. કે ઝુડબડલીમાં રાજલ વેજલ અને ગુપ્ત પ્રયાગની વાત છે થોડીક અજાણી, પણ એના ઇતિહાસ ગજબ છે, એટલે તો વાત એની આ જગદીશે વખાણી. આ છે મારો નાઘેર. અને તમારી આસપાસમાં કોઈ સ્થાપત્યો, કોઈ ધાર્મિક સ્થળો અને કોઈ ઐતિહાસિક સ્થળ હોય તો એને કમેન્ટમાં જરૂરથી લખજો, જેથી આગળ બીજો પાર્ટ બનાવીશું.